કેટલા વાગ્યા હોય ભાઈ?
11 કે.
હે?
જાજા દિવસ ભણવા જાય જરાક અહાંગરો તો હોય છે, પણ વાંધો નહીં આવે.
11. એ વદાડ કરે, હું ફોન કરે બપોર પછી કે.
હે, એવું કરવાનું છે?
જાજાદી કઈ નથી થયા. સોમવાર ને શનિવાર બે દી પડ્યા.
હા, તો બે દીકરી ઓછા કહેવાય.
21માં રવિવાર ગયો.
હાલ લઈ લે.
તો ક્યાંક જાય તો એમ થાય તો ખરે ને કા ભાઈ?
હે.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? મેં મજામાં છે. જો અટાણમાં બીજો પોરો ખવાઈ ગયો. એકવાર તો સવારમાં સા પાણી કરીને કરી લીધા હતા ને પાછા સા પાણી કર્યા ને લગભગ 11:30 થવા આવ્યા છે કે 11:15. બધા સા પી લીધા ને પાછા એ વાડાવરા કામે વર્ગ. આપણે ત્યાં જ ઘરનું જ કામ કરવાનું છે, એટલે બપોર પછી રૂંઢે કદાચ નવરા થાય ને તો ભલે, બાકી ત્યાં સુધી તો કંઈ નવરા થવાના જ નથી. ત્યાં સુધી ઘરનું જ કામ કરવાનું છે. અમારે જે વાતાવરણમાં થોડો કંઈક ફેર થયો, ગરમી ઠાવકી થાય છે અને હવાર હવારમાં વરસાદ આવ્યો હતો. એ તમે વિડીયોમાં આગળ જો, ઠાવકા અસલ વરસાદ આવ્યો હતો. એવો વરસાદ જો હાંટાણે હોય ને તો જમીનમાં ત્રે વરી જાય ઠાવકો, એટલે જોતા પૂરતો આવી જાય છે. હજી બહુ જરૂરી નથી, એટલી જ જરૂર હોય એટલું આવી જાય છે. જાજો વરસાદની હજી જરૂરી નથી અમારે તો. જો કે અમુક જગ્યાએ બિસાડા પાણી ચાલુ કર્યા છે ને એને બધાને જરૂરી છે, પણ અમારે હજી કંઈ એટલી બધો ક્યાંય મોલ લાંઘો નથી મારતો. બધે હજી મોલમાં ફૂલે ફૂલ નરવાઈ જ છે હજી. એટલે થોડાક દી કદાચ ન આવે તો અહીં અમારે હજી કોઈ પાણી ચાલુ કરે એવું નથી લાગતું. માંડવીમાં ક્યાંય હજી કોઈ અમારા ગામમાં લગભગ આડાપાડામાં ક્યાંય ચાલુ નથી થયા. બીજે ચાલુ થયા હોય તો ખબર નથી. બાકી આમ કાલે હું ખોટકાન કામે ગઈ હતી ને એ બાજુ તો બધે ફુવારા હાલતા હતા ને કોઈને રેડ પાણી હાલતા હતા ને લાગટ માણા પાવા માંડ્યા. અમારે એવી કંઈ જરૂર નથી હજી પાવાની. ના જ વાતાવરણમાં ફેર થયો એટલે કદાચ એકાદ બે દી વરસાદ આવી જાય એવું દેખાય એમ. ગરમી થાય છે અને સવારમાં વરસાદ હતો ને પાછો જો અટાણે વળી પવન નીકળી ગયો, પણ આમ ગરમીનું ઠાવકું પ્રમાણ છે એટલે વરસાદ આવે ખરો.
મેળે થઈ ગયો પાછું ગયો.
જો 5 વાગી ગયા ને અમારે છે ને પોપિયા ઉતારવા.
પછી મોટું થાય ને પછી દવા એકાય ન લાગે.
હમણાં તો પોપિયા કેટલાય દી થયા ઉતાર્યા નથી. આજ તો કંઈક થોડા જાજા ઉતરશે ને થોડાક ખારવા વાળા કરે છે ને તે ઉતારી લે તો હારવા લાગે થોડાક, નકર એકલા એકલા છે ને ઉતાર્યા કડે હારવા વહીમાં લાગે.
હા, દવાનો મોકો છે. હા
તો તો જો બે જણા છે તો ઉતાર લે પોપિયા.
હા
હે
હા, વાડીએ હું વાડીએ જ છે. હા,
એટલે ઉડીને વયું ગયું, કંઈક પંખીનો માળો છે. જો આ ઈંડા છે, મને તો નથી દેખાતા બહુ. ચીકુડીની ડાયરખીમાં જે ઈંડા જોયા ને એ ઓલા કલકલિયા કે ને એના છે. આ ઘણી આવ્યા ને કઈ ખબર પડી. મેં કીધું કંઈક ઈંડા હશે, હવે કંઈક પક્ષી બેઠું તો હું ગઈ ને એટલે ઉડી ગયું પરબારું. એ ઓલા લેલાડા કે કલકલિયા કે કોઈ બધા નોખ નોખું કહેતા હોય એના છે એ. આ જબલા ઉડી જાય તે તમારા. સારું, આ પકડવાના, એ નહીં પકડવાના ને મારે. આ પકડી રાખે, ઠાલા પકડવાના જ, ભૈરા નહીં પકડવાના. તો પોપિયા ઉતારવાના થઈ ગયા ચાલુ. મારે પોપિયાનું સાધન બનાવવાનું છે, પણ કેદી બનાવી. અટાણે તો ગેડેથી ઉહેડો મારી લઈએ એમનું ડાયરેક્ટ. એ ઝીણા મોટા બધા ક્યાં લઈ લઈએ કા? એ બસ હવે, એ બસ. હવે ઢગલો કરી દીધો. મારે લગભગ વીણવાના રહે, જબલા પકડવાના ક્યાં? સારું, ત્યાં તો આખું જબલું લેતી જાઉં, હું આ જબલા અધૂરા અધૂરા વીણતી આવું. બધા ખીચામાં નાખી લીધા.
હા, તો નાખી જ લેવાના હોય ને, હા.
બહુ સારું, ઉતારી લ્યો ને તો હું વહી જાઉં ઘરે.
હમ. બસ.
આજે
ઈ જટ ધીરે જ આવો.
આજે આખો દી કઈ કામ નથી કર્યું ને ત્યારે થાય અટાણે.
હા.
એ હાવ ગોગડ લ્યો મન રોગી.
તો હેઠે નાખી દે છે ગોગલ.
હેઠે ના નાખતી, એમાં હશે તો કંઈક થાય.
કઈ થાય.
ભાવ સડશે ને તો કાંઈ લાગે તો આંખમાં સીર આવી. જો પોપિયા ઉતરીને થઈ ગયા કમ્પ્લીટ. કેટલા વાગ્યા જોતા ભૂલાઈ ગયું. કલાક થઈ કે દોઢ કલાક થઈ?
કેવાની?
આ ઉતારતા.
કલાકે થઈ.
એમ?
કલાક નથી થઈ.
પણ હાથ આમ જામ આમ છૂટી જાય ને, નોખા ન થયા શીરવાળા તો જે.
હા, જૂનો બગીચો હે ઈ છે, નવા નથી.
ના રે ના, નવામાં જ કરે ને એટલા દિન થઈ જાય તો પછી બધા વાવવા માંડે.
વળી ક્યાંક વિડીયો જોવા વાળા એમ કહે કે એટલે આ તો હજી કાલ સવારે નેતતા હતા ને અટાણા પોપિયા ચાલુ થઈ ગયા.
એ હજી નેદવાનું બાકી જ છે. જે નેદતા હતા ને તો જે નેદતા હતા એ નેદવાનું બાકી જ છે હજી, એ નેદાય નથી ગયા કઈ.
હે, એને તો હજી વાર લાગશે 4 મહિનાની.
આજકાલ બગીચો ઠાવકો દિવાળી પછી ચાલુ થઈ જાય, નહીં થઈ જાય?
એટલે 4 મહિના થશે હજી.
હા, એટલે કહું દિવાળી થાય ચાલુ થઈ જાય.
3-4 મહિનાની વાર લાગશે ઈંડા.
એ કેટલા ભર્યા? 13 ભરાણા.
સંભારા હાટું કોઈને જોતા હોય ને તો લઈ જાજો, પણ વેસાતા.
<laughs> તો પણ કોણ કહે તમને વેસાતા માર્કેટમાં મળે.
એવી ફરમાઈશ કરે ને વળી પાછા કંઈક વેસાતા.
વળી ક્યાંક નકર આમાં શું નકર કોઈક કહીને કોઈક પડી આવે કે ભાઈ ભરી દ્યો બે જબલા, તો શું કરવું?
હા, તો ભર દેવાય, ભગવાન દીધા જેવા રાખે તો દઈ, બીજું શું ને.
ભગવાન તો દીધા જેવા રાખે, પણ આપણે અટાણે અહીંયા.
હા, કઈ આપણે નથી હોત તો આપણે કોઈક દે કેવી મજા આવે, એવી જ બધાને મજા આવે.
મજા તો આવે, પણ ઉતારવાની મહેનત કરવી.
ઝીંકો બગીચો જો રૂપારો દેખાય.
કોઈ રામે થાકી ગયા.
આમાં જે ઓલી ખડની દવા છાંટીને ત્યાં હવે ઓલું કડવું ખડ જ રહ્યું.
હા,
હજી પોપિયાને ખાલા બુરવા એ બાકી છે. હમણાં એક બેન
એ કડવું કરતે તો ઘડીક વાર બેસે જ નેદાઈ જાય હું.
તો તમે બેસી જાવ ને.
મને તો એ હવે નેદવાનું ને એવું આવડે આવે.
તો મને નેદવું તો ગમે જ નહીં, મને બીજું કામ બધું ગમે, એક નેદવું ન ગમે.
નેદવું ન ગમાલે.
એક બેન હમણાં એક દી કહેતા હતા કે તું જઈ હોય તો એ કે પોપિયા જ સોંપતી હોય, પોપિયા જ સોંપતી હતી, કે અમને દેન રોપી કે. મેં કે અમારા ઘરનો હતો ને એ પૂરો નથી પડ્યો, અમે વેસાતો લઈને ભાવીએ તો કોઈ એવું છે કે હું તો કહું કે જઈ હોય તો તું પોપિયા જ સોંપતી હોય કે.
હા, તે વેસા તો જડે ને કે જોતો હોય તો અહીંયા છે ને કે જેટલો જોતો હોય એટલો આવજો લઈ જાજો.
પણ અમે ત્યાં આપણી પાસે થોડો છે વેસાતો, આપણે બીજા પાસે તો છે.
આપણી પાસે બીજા પાસે આપણે ગોતી દઈએ. કોઈને વાવવું હોય તો રોપ મલકનો છે.
મને કહેતી હતી કે જઈ હોય તે પોપિયા જ સોંપતી હોય કે તે મને દેજે ને થોડો કંઈક.
2 રૂપિયા 3 રૂપિયા જેમ મજા આવે એમ ભાવ લે રોપ એક છોડવાનો.
હા, એ તો મહેનત ઠાવકી હોય ને પોપિયાને રોપ ઉજર હોય વહીમો.
કોઈને જોતો હોય, કોઈને જોતો હોય ને જો તો દેવામાં થાય.
હા, કેટલા દેવા પૂછ્યું એકવાર તમે જ આપણે નામ નથી પાડ્યું હજી.
2 રૂપિયાનો છોડવો. હા, પણ ભલે ને આપણે ખબર જ છે, એટલે ભલે નામ ના પાડ્યું હોય પણ એમ કે 2 રૂપિયાનો છોડવો હે.
સારું કહેવાય 2 રૂપિયાનું છોડવું.
નદીને વાયરા અને ફાટી ઢોરે.
ક્યાં આવ્યા? ક્યાં આવ્યા હે આપણે?
નંદનભાઈની વાડીએ.
એ તને શું થાય? તને શું થાય?
એને ખબર.
શું થાય? જો આ શું થાય? અદા નગીન અદા. હે, એ તને રોકાવાનું કે આજે રોકી લેવો આય.
મને દેતા.
કા તો તારે કઈ ખાવું? એ આમ જો લો સિકુડા ને એવું બધું ઘણું થાય.
મીડિયા માસ્ટરમાઇન્ડ છે.
ચો.
ફોનમાં હોય કંઈક.